Hey guys, good morning, welcome back to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મમ્મીની રસોઈ યુટ્યુબ ચેનલમાં. તો ગાઈસ, આજે અમે બધા જવાના છીએ ગામડે. અહીંથી સીધા સુરતથી બગદાણા જવાના છીએ અને અત્યારે વાગ્યા છે સાડા છ, તો આઠ વાગ્યાની અમારી બસ છે. તો આગળ થોડીક વારમાં નીકળશું, બધા તૈયાર થાય છે અને અમારે અહીંથી ડાયરેક્ટ જવાનું છે બગદાણા. તો અહીંથી સીધા જાઓ બગદાણા. અત્યારે મમ્મીને બધા તૈયાર થાય છે. તો ફાઇનલી તૈયાર થઈ ગયા. જો આ ઠેલા વેલા ભરી લીધા છે, હે ને, પૂરો કબાટ ખાલી થઈ ગયો. એમ કે આ પૂરીના કપડાં જેટલા કે નહીં. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે નીકળી ગયા છે. આ જેડી ને રેખામાસી ને બધા અમે બેઠા છે. હવે ફટાફટ જાવું આ સ્ટેશન, બસ સ્ટેશને. ફાઇનલી ગાઈસ, અમે બસ સ્ટેશન પહોંચી ગયા છીએ. હવે હવે અહીંથી બસ પકડવાની છે. પહેલા તો બસ ગોતશું અને હવા આઠની બસ છે, તો ઘડીક આ બેસું. હજુ પપ્પાની નથી આવ્યા. અમે આ સ્ટેશને પૂગી ગયા છીએ, બસ સ્ટેશને. તો હવે આ ઘડીક ઊભા રહેવું અને પછી બસમાં બેસીને અમે જઈશું ગામડે. ફાઇનલી પૂગી ગયા સ્ટેશન, હે ને. અત્યારે આ બંગડી ફેરવશે. જો તો ઘરે ટાઈમ નો તો અત્યારે ઘરે ટાઈમ નો મળ્યો અત્યારે લગે. હાલો, બસ આવી ગઈ, ફટાફટ.
કેન્સલ થઈ ગયું. હાલો, આમ આગળ આવી.
હાલો જલ્દી ફટાફટ, બસ આવી ગઈ. હાલો.
સામે ઊભી રહે.
કેન્સલ.
હા હા, બસ કાવા કુલી કુલી કુલી.
ફાઇનલી તો અત્યારે સીટ ઉપર બેસી ગયા છે. મારી સીટ એકની પાછળ છે, બાકી મમ્મીની પપ્પાની બેની હારે છે અને ભૂરીની અને નિકુળની બેની હારે. આ ઈ જો આગળ બેસી ગયા છે. આ બે અહીંયા બેઠા, પપ્પા અને મમ્મી અહીંયા. આ રેખા માસીની એની પાછળ છે, હે ને રેખા માસી, તમારે પાછળ બેસવાનું છેલ્લે. હાવ પેલા હારવાર બુક કરાવી લીધી હોત તો તો પાછળ જાઓ છેલ્લે ટાઢીએ. આ પપ્પાની, આ તંબેની સીટ તમારી, આ પપ્પાની. પપ્પાનું. ફાઇનલી ગાઈસ, અત્યારે બસ ઉપડી ગઈ છે. હવે હવે જઈશું સીધા બગદાણા. હાન પર સાંજે પુગાડશે, સાંજે સાંજ પડી જાય. અત્યારે નવ વાગી ગયા છે, નવ વાગે બસ ઉપડી ગઈ છે. હવે જઈશું સીધા બગદાણા. ભાઈ બગદાણા બગદાણા નહીં, એની પહેલાં અમે ઠાડસ ઉતરી જવાના છીએ. ત્યાં દાદાની ઘેરે જવું, રાત રહેશું અને પછી સવારે બગદાણા જઈશું.
ભાઈ, અમે પૂગ્યા છીએ ભરૂચ અને નાસ્તા પાણીનો ભાઈ પૂરો બંદોબસ્ત તારે કરીને લાવ્યા છીએ. થેપલા બનાવ્યા છે, પછી વડા બનાવ્યા છે, મઠ વગેરે છે, લાટ લાવ્યા છે એ અત્યારે. ચાલુ કરી, હવે કંટાળો આવે. તો અત્યારે હોટલે ઊભી રહી છે અને અત્યારે કેટલા વાગ્યા ભાઈ? અગિયાર વાગી ગયા છે અને હોટલે ઊભી રહી છે. કાંઈ લેવાનું નાસ્તા પાણી? નાસ્તા પાણી તો ભાઈ ઓલા ગોટા ખાધા છે આખડે. હું વડા વડા ખાધા, રેખા માસી બનાવ્યા હતા એ. હજી થેપલા ને ચા ને એવું બધું પડ્યું છે. હા,
અહીંયા નો ખવાય છે તો અગિયાર વાગ્યા.
કાંઈ ખાવું નથી હો ભાઈ. હોટલે ભાઈ કાંઈ લેવાનું થતું છે નહીં, હે ને? હું લેવું? હા સર ને લેવું છે કાંઈ? હે, ફાઇનલી ગાઈસ, હવે હોટલેથી બસ નીકળી ગઈ છે અને હવે જઈએ પાછા રૂટ ઉપર આપણા ચડીએ. હવે બીજું હું હું આવી ગયો છું પાછળ છે મમ્મી પાસે અને પપ્પા વયા ગયા છે પાછળ. થેપલા ને એવું લાવ્યા હતા તો ખાઈ થોડુંક. આગળ બે વસ્તુ થેપલા લાવ્યા છે, પછી ઓલા પકોડા ખાધા, વડા ખાધા. એ ઓલા કાળે ચૌદસ ના રેખા માસી બનાવ્યા હતા ને, હા, તો નીકળો કે એ ગેમ સારા હતા તો પાછા બનાવ્યા, એ લાવ્યા છે તો એ ખાવું અને ચટણી ને એવું લાવ્યા છે, એ બધું ખાઈ. હવે વડોદરાની આગળ પોગી ગયા છે. એ ટાઈમ થયો છે એક વાગી ગયો ભાઈ, સાંજ પડી જાય ભાઈ, ટાઈમ લાગશે બહુ. ફાઇનલી દેખો અભી તો અત્યારે તો હવે ખાવી છે ભાઈ. જો આથણું છે આમાં, નીચે આ ગોટા છે ભાઈ, હા, અને થેપલા છે ભાઈ. બધું અત્યારે ખાયું. એક વાગી ગયો છે, દવા પીવાની તમારે ખબર છે. અત્યારે ગાઈસ ફાઇનલી અત્યારે આપણે જમી લીધું છે. થેપલા, મગનું શાક, મરચાની ચટણી અને વડા. મજા આવી ગઈ ભાઈ ખાવાની. અત્યારે હવે ક્યાં આપણે પહોંચ્યા છું મને ક્યાંય ખ્યાલ નથી. વડોદરાથી આગળ વહી આવ્યા છે, વડોદરા પહોંચ્યા.
ગાઈસ, ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ, સાત સાડા સાત વાગી ગયા છે અને ફાઇનલી અમે ઠાડ જ પોગી ગયા છીએ. બગદાણાથી બે ગામ આગળ ભાઈ. બધા ભાઈ આવી ગયા છે. હવે ઘરે જાઉં અને હાથ પગ ધોશું અને મોડું બોડું ધોશું ભાઈ. પૂરું ધૂળ ધૂળ વાળું થઈ ગયું છે. આખો દિવસમાં કાઢ્યો ભાઈ. બસ ગયે ભાઈ. તો ગાઈસ, અત્યારે તો બીજો દિવસ ચાલુ થઈ ગયો છે અને અત્યારે અમે જઈએ છીએ બગદાણા. એ તમે બીજા વિડીયોમાં જોશો. આ વિડીયો જો તમને ગમ્યો તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરવાનું નહીં ભૂલતા. મળીએ નવા વિડીયો સાથે. Thank you so much for watching.